જય માતાજી મિત્રો, શાસ્ત્રો અનુસાર મહાસુદ આઠમ, માઘ માસની શુક્લ પક્ષની આઠમ તિથિ, એ દિવસને ખોડિયાર માતાજીનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં માં ખોડિયાર માનો ઇતિહાસ રજૂ કરું છું. ખોડિયાર માનું સાચું નામ શું છે, તેના જન્મ પાછળની કથા શું છે, તે ઇતિહાસ આ વિડીયોમાં સાંભળીશું. માં ખોડિયાર માના પ્રાગટ્ય અંગેની શાસ્ત્રોમાં જે કથા મળે છે તે મુજબ નવથી અગિયારમી સદીની આસપાસના સમયની આ વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. ચારણ એટલે તેમના જીભે માં સરસ્વતીનો વાસ. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વર ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને કાયમ રહેતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કંઈક ખૂટતું હોય તેવું લાગતું. આ ચારણની જીભ પર સ્વયંભૂ માતા સરસ્વતીનો વાસ હોવાને લીધે વલ્લભીપુરના મહારાજા શિલાદિત્યનો તે સૌથી પ્રિય હતો તથા રાજ દરબારમાં સૌ તેને મામળદેવ તરીકે સંબોધિત કરતા. મામળદેવને મળતા અધિક માન સન્માનથી ઘણા લોકો ખુશ ન હતા તથા તેમના મનમાં મામળદેવ પ્રત્યે દ્વેષની લાગણી ઉદ્ભવતી હતી. એક સમયે એવું બન્યું કે અમુક ઈર્ષ્યાળુ સ્વભાવના લોકોએ રાજાને એવી કાનભંભેરણી કરી કે મામળદેવ નિઃસંતાન છે, જેની મિત્રતા રાજ્ય માટે અહિતકારી છે તથા અપશુકન્યાળ છે. તેમની નજીક રહેવાથી આપનું રાજ્ય આપ ગુમાવી શકો છો. અને રાજા આ લોકોની વાતમાં ફસાઈ અને રાજસભામાંથી મામડિયા ચારણને ધૂતકારે છે, તેને કાઢી મૂકે છે. આ દ્રશ્ય મામડિયા ચારણથી સહન ન થયું. આ ઘટના બાદ ઘણા લોકો તેને મેણા ટોણા મારવા લાગ્યા. આમ તેને જે લોકો સામે મળ્યા તે લોકો તેને વાંઝિયા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈ વલ્લભીપુરથી પોતાના ગામ આવી પોતાની પત્ની દેવળબાને રાજા સાથે થયેલ વાત કરી. મામડિયાને જિંદગી હવે ઝેર જેવી લાગવા માંડી. પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસી નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારી કમળ પૂજા કરશે. મામડિયો ચારણ ભગવાનની આરાધના કરવા લાગ્યા. આમ છતાં કંઈ સંકેત ન મળ્યા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગ દેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું અને મામડિયા ચારણ ખુશ થઈ ઘરે આવ્યા. ઘરે આવી પોતાની પત્નીને વાત કરી. ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખ્યા, જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યો. આ આઠેય બાળકોનો ખૂબ જ લાડકોડથી ઉછેર થાય છે. સાત સાત બહેનોનો એકનો એક ભાઈ મેરખિયો, જેની સાતેય બહેનો ખૂબ જ કાળજીથી પોતાના નાના ભાઈને લાડકોડથી રમાડે છે, તેની સંભાળ રાખે છે. આમ આઠેય ભારું ધીમે ધીમે મોટા થાય છે. હવે એક દિવસ એવું બને છે કે આઠેય ભારું રમતા હતા અને નાના ભાઈ મેરખિયાને ઝેરી સાપે દંશ દીધો છે, જેની ખબર તેના માતા પિતાને પડે છે. સાતેય બહેનો અને માતા પિતા ખૂબ જ દુઃખી થાય છે. સાપનું ઝેર ઉતારવા વૈદોને બોલાવ્યા છે. એક વૈદ્યે ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ લાવી સૂર્ય ઉગે તે પહેલા એ કુંભમાંનું દ્રવ્ય જો મેરખિયાને પીવરાવવામાં આવે તો તેનો જીવ બચી શકે. આ સાંભળી સૌથી નાની બહેન જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા જાય છે. જાનબાઈને ઉતાવળે આવતા તેને રસ્તામાં ઠેસ વાગે છે અને ચાલવામાં તકલીફ પડતી હતી અને સૂર્ય ઉગે તે પહેલા મેરખિયા પાસે પહોંચવા તેણે મગરની મદદ લીધી. મગર ઉપર બેસી જાનબાઈ ઉતાવળે આવે છે. જ્યારે જાનબાઈ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા ચાલતા હતા અને ત્યારથી તેની બહેનો તેને ખોડી કહીને બોલાવવા લાગી. બસ ત્યારથી જ માં ખોડિયારનું નામ ખોડિયાર પડ્યું. લોકો તેને ખોડિયારના નામે ઓળખવા લાગ્યા. માં ખોડિયાર જેનું નામ સ્મરણમાં, જેના સપ્તાક્ષરમાં સાક્ષાત દર્શન થાય છે. જ કેતા જીવન સુધરે, ય કેતા અવની સુખ મળે, ખે કેતા માં ખડી થાય, ડી કેતા દળદળ જાય, યા કેતા માં આવી મળે, ર કેતા રિદ્ધિ સિદ્ધિ મળે, મા કેતા મરણ ટળે, જય કેતા જય જયકાર થાય. માં ખોડિયારનું સ્મરણ કરતા સંકટ જાય. જેનું સ્મરણ કરવાથી એ ઊની આંચ ન આવવા દે. દરેકની મનોકામના પૂરી કરનાર માં ખોડિયારની પ્રાગટ્ય કથા સાંભળનાર દરેક મિત્રોને જય માતાજી.